દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીના પરિણામ આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ જોરદાર ઉજવણી કરી હતી. ત્યારે હળવદમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં ભારે ઉત્સાહ દેખાયો હતો. તો ભાજપના કાર્યકરોએ હળવદ સરાનાકે જૈન સ્વીટ પાસે ઢોલ નગારા સાથે ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે ફટાકડા ફોડવામાં આવ્યા હતા તેમજ મીઠાઈનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની દિલ્હીની જે રાજ્ય સરકાર છે તેમાં જે 48 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે, ત્યારે હળવદ શહેર દ્વારા આજે સરાનાકા ખાતે એની ઉજવણીના ભાગરૂપે અહીંયા ફટાકડા ફોડી, મોં મીઠા કરાવી, ઢોલ નગારા સાથે વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો છે. અને આખો દેશના ખૂણે ખૂણે, ચાહે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ચો તરફ ભારતીય જનતા પાર્ટીને ભારત દેશના નાગરિકોના આશીર્વાદ મળી રહ્યા છે. અમારા માટે આનાથી મોટો કોઈ રાજીપો ન હોઈ શકે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અંત્યોદય, અંત સુધીનો લોકોનું કલ્યાણ થાય એ દિશામાં કામ કરશે અને લોકોના દિલમાં વધુને વધુ સ્થાન પ્રાપ્ત કરી લોકોની સેવા, નીચેના લોકો, આપણા ભાઈઓ બહેનો કોઈ દુઃખી ન રહે એ દિશામાં કાર્ય કરશે એવો અમને આજે વિશ્વાસ છે. અને આ વિજયની ખુશી અમારા તમામ કાર્યકરોમાં અનેરી ખુશીનું વાતાવરણ આજે જોવા મળી રહ્યું છે.